હેલો મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો ને મોજે મોજ ને રોજે રોજ. મિત્રો, જોઈ શકો છો આજનો તાપ કેવો છે તમે જો. હું પણ લીમડાના સાયા આવી ગયો છું ને આપણે મીઠો લીમડો વાવ્યો હતો, એને થોડું ઘાસમાં પેલું થઈ ગયું હતું, એટલે ઘાસ આપણે ઉખાડી નાખ્યું છે. આ છે મીઠા લીમડાનો રોપો મિત્રો, અત્યારે હરખું નહીં દેખાતું હોય. આ રહ્યો મીઠો લીમડો છે અને મારી પાછળ ઈંટોનો થપ્પો દેખાઈ રહ્યો છે. જોઈ શકો છો આવો નજારો છે. અને કાલે સાંજના જ વરસાદ આવી ગયો છે મિત્રો. આ છે આપણે તબેલો, બે ગાયો પૂરેલી છે અંદર. આવું છે કાંઈક મિત્રો તબેલો, તમને અંદરથી બતાવી દઉં. એને ગેટ ખોલ્યો આપણે, અંદર એન્ટ્રી થઈ ગઈ તબેલા. ગાયો છે બે, પેલી બીજી બે ગાયો છે. અને કાલે સાંજે વરસાદ થયો ને મિત્રો, બહુ બધી ગરમી થઈ. તમે કેમ છો મિત્રો? મજામાં છો ને તમે? આવું છે કામકાજ. આપણે તબેલામાં એન્ટ્રી કરી દીધી છે અને બે ગાયો છે, ગાયોને પણ પાણી પાઈ દીધેલું છે. હવે ગેટ વાંખી દઈએ, ગેટને બંધ કરી દઈએ અંદરની સાઈડથી. ગેટ વખાઈ ગયો. મિત્રો, આ બાજુ છે ને બે મિની ટ્રેક્ટર છે, એ ખેતીમાં કામ કરે છે ને આ પહેલાં અમે ઈંટોના કારખાનામાં ઉપયોગ કરતા હતા. એ રહ્યું મિની લોડર છે અને એનું ટ્રેક્ટર છે. હવે મોટું લાવી દીધું છે એટલે અને શાંતિ થઈ ગઈ છે મિત્રો. આ ક્યારેક ખેતરમાં પાળા બાંધવા કે ક્યાંક પાણી વધારે પાણી પડ્યું હોય ને ખેતરમાં પાળો બાળો તૂટી ગયો તો આમાં આ બાંધવા કામ લાગે છે. પહેલાં અમે ઈંટોમાં એનો ઉપયોગ કરતા હતા ઓફર ભરવામાં. આપણે આજે તબેલામાં છે, તબેલાની આ બીજી બાજુ શેડ છે ને એની જોડે એમાં બે ટ્રેક્ટર ઊભા છે અને ગાયો માટે ઘાસ. કેવો નજારો લાગે છે, એકદમ હરિયાણી ધરતી.
આવું છે મિત્રો આપણે. બીજું કેમ છો મિત્રો તમે? હશે આપણે અંદર બગીચાનું, શેઠનું મકાન છે બગીચામાં. આવું વ્યૂ છે મિત્રો, જોઈ શકો છો નજારો તમે. આજે રવિવાર છે એટલે રજાના આપણે તો કામે લાગ્યા હતા, પણ બપોરના નવરા થઈ ગયા છે એટલે મને એમ થયું કે જરાક સાંજે વરસાદ થયો તે એક વ્લોગ બનાવી લઈએ મસ્ત મજાનો. આવો છે નજારો. મકાનને લોક લગાડેલું છે. આવો છે મિત્રો કાંઈક નજારો. અને આપણે આ બાજુથી આવ્યા હતા આ રસ્તામાંથી, અને સામે લીંબુ ને જાયફળ ને આંબા ને એવું વાવેલું છે. આપણે મકાને આવી ગયા, જોઈ શકો છો આવું વ્યૂ છે યાર. આ છે સીડી ઉપર ઢાબા ઉપર જવાની. હવે આપણે આના ઉપર બેસી જવાનું છે. બેસવાનું બનાવેલું છે. સ્વિફ્ટ ગાડીના ટાયર છે, એમાંથી આપણે બેસવાના ટૂલ બનાવ્યા છે, એમાં બેસવાનું છે. ને આપણે શેઠના મકાને આવી ગયા છે. અંદર વાડીમાં મકાન છે એનું. આવો છે મકાનનો નજારો. બસ તમે કેમ છો મિત્રો, હે તમે જણાવજો. અને હવે આપણે બેસી ગયા છે. આવું કામકાજ છે આપણું. આમ બેસી ગયા છે. બેસવાનું મસ્ત બનાવ્યું છે ટાયરનું.
પછી આપણે મોટું ટ્રેક્ટર ધોવાનું છે, મોટામાં મોટું લોડર જે કાયમ આપણે ચલાવીએ છીએ એને ધોવાનું છે. એનો પણ એક વીડિયો બનાવી દઈશું, જોઈ શકો તમે. કારણ કે આપણે તો દરરોજ નાતા જ હોઈએ, પણ એ પલળે જ છે વરસાદનું દરરોજ, પણ થોડુંક ધોઈ નાખવું એટલે સારું. ગમે એમ તો આપણી રોજી રોટી કહેવાય ને, એટલે એને કમ્પ્લીટ આજે મસ્ત ધોઈ અને મૂકી દઈએ અને પાછો સોમવારનો ઉપયોગ કરી દઈશું. ચાલુ કરો કામ ત્યારે. ચલો, બાય બાય. હવે આપણે ટ્રેક્ટર ધોવા જઈશું.